નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાત Fire Prevention and Life Measure Act Safety Act બે હજાર તેરમાં બિલ્ડિંગ વર્ગીકરણ એક મહત્ત્વનો મુદ્દો છે. તે મુદ્દા વિશે આજે આપણે વાત કરીશું. આ મુદ્દો એક્ઝામમાં બે ત્રણ ક્વેશ્ચન જોવા મળે છે, જેથી આ મુદ્દો ફાયર એક્ઝામની તૈયારી કરતા દરેક માટે મહત્ત્વનો છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
ફાયર અધિનિયમ મુજબ બિલ્ડિંગનું વર્ગીકરણ. બિલ્ડિંગોને નવ મુખ્ય કેટેગરીમાં વર્ગીકૃત કરવામાં આવે છે. એક, રેસિડેન્શિયલ બિલ્ડિંગ, એ ગ્રુપ. નિવાસ પ્રકારના બિલ્ડિંગો. આ કેટેગરીમાં લોકો રહે છે અને સતત ઓક્યુપન્સી હોય છે. ઉદાહરણ તરીકે individual house, apartment flat, hostel, lodging house, dormitories.
આફતોનું જોખમ. આગની શરૂઆત કિચન વિસ્તાર, ઇલેક્ટ્રિક રૂમ, એસી યુનિટથી થાય. રાત્રિ સમયે ઊંચું જોખમ રહે. જરૂરી ફાયર સેફ્ટી ઇન્સ્ટોલેશનની વાત કરીએ તો fire extinguisher, smoke detector, emergency exit signs, hydrant system, ઊંચી ઇમારતોમાં સ્પ્રિંકલર સિસ્ટમ હાઈ રાઇઝ રેસિડેન્શિયલમાં.
એજ્યુકેશનલ બિલ્ડિંગ બી ગ્રુપમાં આવે. એમાં શૈક્ષણિક ઇમારતો. આ ક્ષેત્રે વિદ્યાર્થીઓના મોટા સમૂહને ધ્યાનમાં રાખીને ફાયર સેફ્ટી અત્યંત મહત્વપૂર્ણ છે. ઉદાહરણ તરીકે જોઈએ તો school, college, coaching institute, training center. જોખમની વાત કરીએ તો એકસાથે મોટા પ્રમાણમાં લોકો અને બાળકોની સલામતીની ખાસ જરૂર છે. જરૂરી ફાયર સિસ્ટમની વાત કરીએ તો fire alarm system, emergency assembly point, fire exit door, fire extinguisher, fire hydrant system મોટા કેમ્પસમાં. ઇન્સ્ટિટ્યુશનલ બિલ્ડિંગ, જે સી ગ્રુપમાં આવે. આ બાંધકામમાં રહેતા લોકો આગથી પોતે બચી શકતા નથી. ઉદાહરણ તરીકે hospital, nursing home, old age home, rehabilitation center, orphanage વગેરે આ પ્રકારની બિલ્ડિંગમાં આવે છે.
આ બિલ્ડિંગમાં જોખમની વાત કરીએ તો bedridden patients, oxygen cylinder and medical gases. High rise institutional બરાબર હાઈ રિસ્ક. જરૂરી ફાયર સેફ્ટીમાં વાત કરીએ તો સ્પ્રિંકલર સિસ્ટમ ફરજિયાત, fire alarm and public address system, refuge area high રાઇઝમાં, fire lift, smoke control system. Assembly building. આ બિલ્ડિંગ ડી ગ્રુપમાં આવે. આ ઇમારતોમાં મોટા પ્રમાણમાં લોકો એકત્ર થાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો cinema hall, multiplex, theatre, banquet hall, marriage hall, stadium, community hall અને ઓડિટોરિયમ. આ બિલ્ડિંગમાં જોખમની વાત કરીએ તો વધારે પડતું ટોળું હોય તો ગભરાહટની સ્થિતિ વધી જાય, સ્મોક સ્પ્રેડ થાય, એટલી જ કેઝ્યુઅલ્ટી રિસ્ક પણ રહે છે. જરૂરી સિસ્ટમોની વાત કરીએ તો automatic sprinkler, fire hydrant system, આગનો પડદો જે સિનેમા હોલમાં, પબ્લિક એડ્રેસ સિસ્ટમ Emergency exit door multiple હોવા જોઈએ અને ફાયર ડેમ્પર્સ મને અને સ્મોક વેન્ટિલેશન.